વરસાદ મિત્રો હે ને બહુ મસ્ત પડે છે અમારે, અને જવું છે આપણે હવે ગામમાં. તમારે આવવાનું છે?
હવે મિત્રો તમે જોઈ જશે આ નક્ષત્ર.
એ હે હમારી એક નંબર મેગી. ઇસકા ટેસ્ટ ટેસ્ટ આનો કેવો હોય હવે કાકડે ખાવા પછી ખબર પડે. ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારો આપણા એક નવા વ્લોગ વિડીયોની માલિકા. તમને લાગતું હશે ડીશ લઈને કાં ઊભો હશે. બપોર થઈ ગયા છે, આપણે છે ને જમવા આવ્યા હતા જમવા આવ્યા હતા પણ ખા જમવાનું બરોબર કાંઈ જામ્યું નહીં, એટલા માટે આપણે છે ને મેગી બનાવવાની છે. તો જો આ ડીશમાં ટમાટર, મરચું ને વા ડુંગળી. હવે આપણે આની મેગી બનાવીએ તો બને રહ્યો વિડીયોમાં. મેગી ખાઈને પછી કારખાને જઈએ.
A few moments later.
અને મેગી ખાવી છે મિત્રો, વ્હાઈટ કોલીને રખડે. ખાવાની છે? નહીં મળે. ખાવાની છે? ખાવાની છે? ન મળે. એને મેગી ખાવી ને વ્હાઈટ કોલીને મારી વાં રખડે. ખેતરમાં નથી, વાં રોડે ન હોય, વાં ઘરે હોય. જા ઘરે વી જા, ને જાવું હારે રખડવાનું હે? હે હાલો, હારે રખડવાનું? ધાન ને દેતી.
गुंडा बनेगा रे तू।
ફેમિલી મેગી બની ગઈ છે આપણી. તમે જુઓ, બહુ કંઈ ખરાબ બહુ કંઈ ખરાબ નથી, બહુ મસ્ત છે એવું લાગે છે મને જોવામાં. તમે જુઓ, એ હે હમારી એક નંબર મેગી. ઇસકા ટેસ્ટ ટેસ્ટ આનો કેવો હોય હવે કાકડે ખાવા પછી ખબર પડે. કેમ છે મિત્રો, ખાવાનું મન થઈ ગયું છે કે તમને મેગી? તો કોમેન્ટ કરી દો, આપણે બનાવીએ બધા મિત્રો ભેગા થઈને પાર્ટી મેગીની.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો ફેમિલી, કેમ છો બધા મજામાં?
अभी मजा आएगा ना भिड़ो।
મેગી બેગી ખાઈ નાખી, નાઈ નહીં ખા નાઈન બાઈન જવું છે હવે ગામમાં. કેમેરામેન અમારા હા જયપાલભાઈ, ગામમાં જવાનું છે અમારે, થોડુંક બકાલું છે ને દેવાનું છે ગામમાં. ચેક કરીને આ ભીંડા આવા કેમ છે અહીંયા જો, એક નંબર. કૂતરા રોવે છે આમ ખેતરમાં, દુખી આત્મા જોઈ શકતા હોય એટલે રોવે. વરસાદ મિત્રો હે ને બહુ મસ્ત પડે છે અમારે, અને જવું છે આપણે હવે ગામમાં. તમારે આવવાનું છે?
હવે મિત્રો તમે જોઈ જશે આ નક્ષત્ર બહુ મોટું છે.
કેવું?
કાંઈ નહીં.
चीन टपाक डम डम।
મિત્રો, અમારા ગામમાં ફરીથી બહુ વરસાદ છે ને વાહે પડી ગયો છે. જુઓ તમે, ફૂલ વરસાદ શરૂ છે ને અમારે કારખાનાની હેરીમાંથી પાણી ચાલુ છે. જો તો વાહ મિત્રો, ફરીથી પાણી આવી ગયું છે રસ્તે. તમે જુઓ, હું ના જઈને તમને આગળ બતાવું. મિત્રો, આવવા મળ્યું છે ફૂલ પાણી રસ્તે. જુઓ જતા ખરી પાણી. અરા રા રા. મિત્રો, હાલ હું આ નીચે ઊભો છું, અહીંયા બહુ પાણીનો તાણ છે. તમે જો, આ પાણી સીધું જાય છે અમારા ગામમાંથી દરિયે. જો તમે, અહીંયા પણ એટલું પાણી ચાલુ છે હેરીમાં, અને અહીંયા અહીંયા ફોર વ્હીલ પડી છે, તણાઈ ન જાય એનું ધ્યાન રાખવું જોઈએ.
ઘર ભેગું થાને ભાઈ.
ફેમિલી મિત્રો, આપણે છે ને પાછા પાણી જોઈને તો નીકળી જઈએ કારખાને. જો અહીં જો, બહુ બધું પાણી અમારા કારખાનામાંથી પણ આવે છે અને આ ઢાળમાંથી પણ એટલું પાણી આવે છે. તો હવે આપણે સીધા અંદર વ્યા જઈએ કારખાનામાં. બહાર વરસાદ બહુ શરૂ છે ને અમારે ઘરે જવાનું થોડાક લોસા થાય. અહીંયા માણસો અમારા કારખાનામાં ગયા છે. જો આ સંધુભાઈ છે અમારે. ફેમિલી મિત્રો, આ મસાલાનો કારીગર છે. તમે જોવો એ રીતના હીરા કહે છે.
औकात मेरे।
ફેમિલી મિત્રો, હવે વરસાદ થોડોક થોડોક રહી ગયો છે ને અમે નીકળી. અહીંયા એક ભાઈબંધ છે, મારો સબસ્ક્રાઈબર છે, બહુ મોટો સબસ્ક્રાઈબર છે. જો હા ભાઈ છે, શું કરે છે? દોરી મારે. આ હીરા હે ને અહીંયા જરા નાના નાના એની દોરી મારે છે એ ભાઈબંધ ને. હવે અમે જાય છીએ ઘરે. ચાલો મિત્રો, બંનેના વિડીયોમાં આવજો. હાલો ફેમિલી, ઘરે આવી ગયો છું, બટ વરસાદ જો તમે યાર, વરસાદનો આખો છે ને પલ્લી ગયો મિત્રો. બપોરે અમે નાઈન કારખાને ગયો ને આવ્યો ને પલ્લી ગયો. મિત્રો, વરસાદ છે ને અમારે રહેતો જ નથી. આ કેટલા દિવસ છે, હજી તો વાગ્યા છે કંઈક છ જેવું ને અત્યારે તમે વાતાવરણ જો, હાવ વાતાવરણ છે ને આમ કાંઈ દેખાય નહીં ને એવું થઈ ગયું છે. તો આજનો વ્લોગ વિડીયો આપણે અહીંયા પૂરો કરી કેવું રહે, સારું છે ને ફેમિલી? મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.